જેતપુરના પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ખેતીની જમીન બરબાદ થઈ રહી છે.
જેતપુર સાડી ઉદ્યોગનો પોલ્યુટેડ વોટર ભાદર નદીમાં છોડી દેવામાં આવતા ભાદર નદી પ્રદૂષિત બનતા કાંઠા વિસ્તારના ચાર ગામના ખેડૂતોનો પ્રદૂષણ માફિયાઓ સામે વિરોધ જોવા મળ્યો. રામધૂન બોલાવી હતી અને કાર્યવાહીની માંગ કરી. શહેર તેના સાડી ઉદ્યોગ માટે પ્રખ્યાત છે તેટલું જ ભાદર નદીમાં પ્રદૂષણ બાબતે બદનામ પણ છે. સાડીઓના કારખાનાઓનું ગંદુ કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી ભાદર નદીમાં ન આવે તે માટે એનજીટીની સૂચના મુજબ Jetpur Dyeing and Printing Association દ્વારા શહેરમાંથી કેમિકલયુક્ત પાણીના નિકાલની ગટરો જ બંધ કરી દેવામાં આવી. દરેક કારખાનાઓનું કેમિકલયુક્ત પાણી શહેરની જુદી જુદી જગ્યાએ આવેલ વોટર કલેક્શન સંપમાં ટેન્કર મારફતે નાખવાની અમલવારી કરવામાં આવી રહી છે, પરંતુ પ્રદૂષણ માફિયાઓ હજુ પણ કેમિકલયુક્ત પાણી ઠાલવી ભાદર નદીને પ્રદૂષિત કરી રહ્યા છે. ભાદર નદી કાંઠાના ચાર ગામો જેમાં લુણાગરી, કેરાડી, લુણાગરા, ઉમરકોટ આ ગામના ખેડૂતો દ્વારા ભાદર નદીના કાંઠે પ્રદૂષણયુક્ત પાણી વહીને જઈ રહ્યું હોય તે જગ્યા પર પહોંચીને વિરોધ કરવામાં આવ્યો. સાથે ભાદર નદીના પટમાં રામધૂન પણ બોલાવી હતી અને પ્રદૂષણ માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ પણ કરાઈ હતી. પ્રદૂષણ માફિયાઓએ ભાદર નદીને એટલી પ્રદૂષિત કરી નાખી છે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે દસ સૌથી વધુ પ્રદૂષિત નદીઓમાં સામેલ કરી છે. ઐતિહાસિક ઓળખ સમાન ભાદર નદીના વરસાદના કારણે ચોખ્ખા થયેલા પાણીને પ્રદૂષિત થઈ રહ્યા છે. આ પાણીનો જથ્થો એટલી મોટી માત્રામાં છોડવામાં આવી રહ્યો છે જાણે કોઈ નદી વહેતી હોય. ખેડૂતોએ કરેલા આક્ષેપ પ્રમાણે આ ચાર ગામ કાંઠા વિસ્તારના બસો જેટલા ખેડૂતોને પ્રદૂષિત પાણીના કારણે ખેતરોને જમીન પણ રણ સમાન બનાવી દીધા હોવાના આક્ષેપ કર્યા છે. આ મુદ્દે પ્રદૂષણ બોર્ડ કચેરી તેમજ તંત્રને અનેકવાર રજૂઆત કરી હોવા છતાં બોર્ડના સ્ટાફ દ્વારા ક્યારેય કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી, જેથી આ પ્રદૂષિત પાણીમાં પ્રદૂષણ બોર્ડના અધિકારીઓની મિલીભગત હોવાનો આક્ષેપ ઉઠવા પામ્યો છે. સાથે જો ભાદર નદીને પ્રદૂષિત કરનારા માફિયાઓ સામે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
જમનભાઈ પાઘડાર, પ્રમુખ શ્રી ભારતી કિસાન, જેતપુર તાલુકો. હવે આજે આપણે જેતપુર તાલુકાના કેરાડી ગામે ભાદર નદીના પુલ ઉપર ભાદર નદીમાં વહેતું પ્રદૂષિત પાણી જોવા માટે આજુબાજુના સાત ગામના આશરે ચારસો ખેડૂતો એકત્ર થયા છે. આ પાણી એટલું પ્રદૂષિત છે કે ના એની અંદર તમને પશુ પંખી કે માછલું કે કોઈ જીવજંતુ જોવા નહીં મળે. આ પાણીથી ખેડૂતોના પાક ઊભા સુકાઈ જાય છે.
જમીનની અંદર આપણા રાજ્યપાલશ્રી કહે કે ઓર્ગેનિક ખેતી, ઓર્ગેનિક ખેતી, આ પાણીના ઉપયોગથી ઓર્ગેનિક ખેતી પણ થઈ શકે એમ નથી. ખેડૂતો આ બાજુ શાકભાજી વાવતા બંધ થઈ ગયા, શાકભાજી થતું જ નથી. એટલે ખેડૂતોને મોટી નુકસાની છે. ખેડૂતોની પાછળ ખેત મજૂરો છે, એ લોકો પણ બેકાર થાય છે. જમીન બંજર બનતી જાય છે, એની અંદર કોઈ બીજા પાક થતા નથી. એટલે આ પાણી છે આપણા જેતપુર તાલુકાના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને મામલતદારશ્રીની બેદરકારી અને કારણે આ પાણી નદીની અંદર આટલા પ્રમાણમાં વહે છે. અત્યારે ચોમાસું નથી, એમ છતાં પણ ભાદર નદીની અંદર અત્યારે આ ઉનાળામાં વરસાદના પાણી તો નદીમાં સુકાઈ ગયા, એને બદલે ભાદર નદીમાં પૂર આવેલ છે. એ પાણી આવ્યું ક્યાંથી? એ પાણી આવ્યું ક્યાંથી? એ આ જેતપુરના જે અમુક માથાભારે અને રાજકારણીના જે કારખાના છે અને અમુક બેશરમી પણ છે કે જે લોકો ચોરી છુપીથી નદી એન can પ્રકારે પાણી ભાદર નદીમાં છોડે છે અને પરિણામે આ પરિસ્થિતિ. ઈમાનદાર કારખાનાવાળા પણ આના હિસાબે થોડુંક સહન કરવાનું આવે, પણ આ જે કાંઈ આ પ્રવૃત્તિ ગેરકાયદેસર હાલે છે એ ભ્રષ્ટ અધિકારીઓના પ્રતાપે આ પ્રવૃત્તિ હાલે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે, જેતપુરના સાડીના કારખાનાવાળા પોતાના કારખાના હકાવે, ઈમાનદારી અને પ્રમાણિકતા હકાવે, એની સામે અમને કોઈ વાંધો નથી. પણ પોતાના કારખાનાનું પ્રદૂષિત પાણી ડ્રાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશને નક્કી કરેલ સ્થળે એકત્રિત કરે અને ન્યા પહોંચાડે એવી અમારી માંગ છે.
મારું નામ ચંદુભાઈ સરવૈયા, ગામ ઉમરકોટ.
કેટલા લોકો આવ્યા છે અને તમારી માંગ શું?
અત્યારે ચારસો થી પાંચસો ખેડૂત આવ્યા. અમારી માંગ એ છે કે આ લોકો ઉદ્યોગ હાકે એના સામે અમને કોઈ વાંધો નથી, પણ આ પાણી બે ફાટ ખુલ્લે આલમ જેમ ચોમાસે પૂર આવ્યું હોય એમ ભાદરમાં છોડી દેવામાં આવ્યું છે. આ પાણી ભાદર ડેમ ડેમ છે, અહીંયા પચીસ પચાસ ગામને પાણી લાગે છે, તો આ પાણી સિલિકેટ, પ્યોર સિલિકેટ આ ભાદરમાં ન છોડે એ અમારી માંગ છે. અને જો ભાદરમાં છોડશે તો અમે ખેડૂત ઉગ્ર આંદોલન કરશું.